નમસ્કાર. girsomnath જિલ્લાના સમરસ ગામ અડવી એટલે કે મંદિરોનું ગામ. અહીંયા અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે અને દરેક મંદિર સમગ્ર ગ્રામજનોના સાથ સહકાર તન મન ધનથી આ બધા મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. નાનું એવું ગામ છે છતાં પણ મંદિરનો જે જીર્ણોદ્ધાર કરવાનો હોય, નવા મંદિરો ના બાંધકામ કરવાના હોય, એમાં ગામના અબાલ વૃદ્ધ યુવાન દરેક જ્ઞાતિ જાતિના લોકોએ ખૂબ સાથ સહકાર આપી બધા સામેલ થઈ અને એ ગામના આ ધાર્મિક મહોત્સવ છે એને ઉજવી રહ્યા છીએ. ગામની અંદર સ્વયંભૂ મહાકાળી માતાનું મંદિર એમ કહેવાય છે કે બે હજાર વર્ષ પહેલાંનું હતું. એનો જીર્ણોદ્ધાર કરી અને નવી પ્રાણ નવી મૂર્તિ લાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવેલો. એમાં લગભગ ત્રીસેક લાખ જેટલો ખર્ચ થયેલો અને આ ખર્ચની રકમ પણ બધા ગ્રામજનોએ, દરેક જ્ઞાતિ જાતિ આબાલ વૃદ્ધ બધાએ પોતાની શક્તિ એવી ભક્તિ સ્વૈચ્છિક પોતાનું અનુદાન આપ્યું છે. મહાકાળી માતાજીનું સિદ્ધ સ્થાનક છે. કોઈ પણ પોતાની મનોવાંછના મનોકામના કંઈક પ્રગટ કરે તો મહાકાળી માતાજી છે એમનો એ પૂર્ણ કરે છે અને પછી ગામના દીકરા દીકરીઓ કે જે કંઈ પણ પોતે પછી તેમની માનતા પણ અહીં ઉતારતા રહેલા છે. આવા સ્વયંભૂ માતાજી કહેવાય છે કે બે હજાર વર્ષ પહેલાંના છે અને બધા મંદિરોની પૂજાઓ અહીંના સાધુ સંતો ખૂબ જ નિષ્ઠાથી અને શ્રદ્ધાથી કરતા રહેલા છે. બાજુમાં ખોડિયાર માતાનું સ્વયંભૂ મંદિર પણ આવેલું છે, સ્થાનક છે. ત્યાં દરેક ગામના દરેક સમાજના પહેલાં ખોળે જે દીકરો અવતરે નો જન્મ થાય એના લગ્ન પહેલાં તે માતાજીની માનતા પૂર્ણ કરવી જ પડે, આવું સ્થાનક છે. દર ખોડિયાર જયંતિએ આખું ગામ સમૂહમાં ભોજન લે છે, એમાં કોઈ નાત જાતના ભેદભાવ નથી અને દીકરાની માનતામાં પણ કોઈ નાત જાતના ભેદ નથી. દરેક સમાજના લોકો આ માતાજીની માનતા ઉતારે છે. આવું જ એક બીજી ખોડિયાર માતાનું મંદિર પણ આવેલું છે કે જેની કહેવાય છે કે જે અખાડાના હોય મહંતો એ ટાઈપની શક્તિપીઠ છે. ત્યાં પણ શિવ મંદિર છે, હનુમાન મંદિર છે અને ખોડિયાર માતાનું મંદિર છે. ત્યાં દર ઋષિ પૂનમના પંચમીના દિવસે, જેને આપણે ઋષિ પંચમી કહીએ છીએ, એ દિવસે મેળો પણ ભરાય છે અને બધાના આસ્થાનું આ કેન્દ્ર છે. થોડાક વર્ષો પહેલાં ચામુંડા માતાના મંદિરનો પણ જીર્ણોદ્ધાર થયેલો. એ વખતે પણ જોકે એ ડોડિયા પરિવારના કુળદેવી છે, પણ ફક્ત ડોડિયા પરિવારના કુળદેવી ના રહેતા સમગ્ર ગામના લોકોએ એમાં યથાશક્તિ યોગદાન આપ્યું જ છે. આ ઉપરાંત શિવ મંદિર અને હનુમાન મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા થોડા વર્ષો પહેલાં થયેલી છે ને એ પણ બધા જ ગામજનોના સાથ સહકારથી, કહેવાય ને છે કે જે આગલી પેઢી છે એ નીચેની પેઢીને આ બધું કાર્ય છે સોંપતી જાય છે અને નીચેની પેઢી અત્યારે નાસ્તિક નથી, એ લોકો પણ ખૂબ આસ્તિક છે. એમાં આજે મહાકાળી માતાજીના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરેલી એના જે મુખ્ય પ્રયોજક હતા રાજદીપભાઈ ડોડિયા, એ ખૂબ નાની ઉંમરના છે, પણ કહેવાય છે ને કે ત્રણેય મંદિરોનો જીર્ણોદ્ધાર એમના હાથે થયેલો છે. અહીંયા વણકર જ્ઞાતિમાં લાલજીભાઈ માસ્તર હતા, એમના પૌત્ર છે એ એમણે પણ એમના વિસ્તારમાં આવેલું ચામુંડા માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો છે અને એ વખતે પણ સમગ્ર ગ્રામજનોએ એમાં સાથ સહકાર આપ્યો છે. આવનારા સમયમાં રામદેવજી મહારાજનું મંદિર પણ ત્યાં જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે અને ખોડિયાર માતાનું મંદિર પણ વણકરવાસમાં છે, એ પણ જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. ત્યારે પણ સમગ્ર ગ્રામજનો એમાં આ રીતે પોતાનું યોગદાન આપવાના છે અને આપતા રહેલા છે. કોઈ પણ જાતનો ભેદ નથી. સમરસ ગામ જોવું હોય તો આવો, અડવી ગામની મુલાકાત લો, તમને અહીંયા એના સમરસતાના દર્શન થશે. આવનારી જૂન મહિનાની ત્રીજી તારીખે મોરી પરિવારના પીઠળ માતાજીના મંદિરનું પણ ધાર્મિક કાર્ય થવાનું છે અને એ દિવસે પણ સમગ્ર ગ્રામ ધોવાણા બનશે. તો એ એ એ જે દ્રશ્ય જોવું હોય સમરસતાનું તો એ દિવસે પણ આપ લોકોમાંથી આવી શકો છો. ધાર્મિકતા ભારોભાર ભરેલી છે. ખૂબ જ ઉચ્ચ કક્ષાના જે બીજ, ધર્મના બીજ વવાયેલા હોય ત્યાં જ આ પ્રકારનું કાર્ય થતા રહેલા છે. કોઈ પણ આપણે આમાં અલગ અલગ જ્ઞાતિઓના કુળદેવીઓ હોય છે, પણ આ ગામમાં એવું છે કે કોઈ પણ જ્ઞાતિ હોય, અટક અલગ હોય, છતાં પણ બધાના માતાજી છે એ રીતે જ એવો લોકો છે એ બધા કાર્યો કરતા રહેલા છે. ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય થયું.
મહાકાળી માત કી. તો અહીંયા આવ્યા પછી ખ્યાલ પડ્યો કે મહાકાળી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા છે, તો મને સૌભાગ્ય કહેવાય કે મારા જ કુળદેવી છે અને આ કાર્યક્રમમાં આયોજકોએ અહીંયા આવવાનું મને આમંત્રણ આપ્યું એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમ ત્રણ દિવસથી ચાલી રહ્યો છે. આપણે બધા ખૂબ જહેમતથી બધા કમિટીના મેમ્બર અને ગામ લોકોએ જે શ્રમ કર્યો છે, જે સેવા કરી છે અને જે એકતા બતાવી છે, આવી એકતા મહાકાળી માતા આપણા આ વિસ્તારમાં કાયમ માટે રાખે એવી મહાકાળી માતાને આજે આપણે પ્રાર્થના કરીએ. યજ્ઞ દેવતા છે એ કોઈ એક વ્યક્તિગત એનો ઓરા છે નથી લાગતી, આજુબાજુના વિસ્તારોને પણ એ લાગુ પડે છે. એવું જાણ્યું છે કે જે બહેનો દીકરીઓ બહાર ગામ જે સાસરે છે એ પણ ત્રણ દિવસથી અહીંયા બધા પધાર્યા છે. એ બદલ પણ આયોજકોનો ખૂબ આભાર કે એમને પણ એ લોકોએ ભૂલ્યા નથી. અને એ પણ જાણવા મળ્યું છે કે આ તો સ્વયંભૂ માતાજી પ્રગટેલા છે. તો આવા માતાજીનું જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ તો પથ્થરમાં પ્રાણ પૂર્યા. આપણા જે વેદો, આ શાસ્ત્રીઓ જે કંઈ પણ ત્રણ દિવસથી જે રૂચાઓ જે આપણા શાસ્ત્રોમાં લખેલું છે, બધું કર્યું છે, અને એને જ્યારે આપણે અહીંયા સાક્ષાત જોયું છે. ત્યારે કહેવાનું થાય કે કેટલાક અત્યારે જે અધૂરા ઘડા, જે અધૂરા ભણેલા ઘડાઓ છે એ ચલતા જાય અને ધર્મોથી વિમુખ થતા જાય છે, એને આવા કાર્યક્રમોથી આપણે શીખ આપીએ કે તમે મૂળ સાથે પાછા વળો, મૂળ સાથે જોડાઈ લેશો તો જ સંસ્કૃતિ છે એનો વિકાસ થશે. અને જ્યારે જ્યારે આ રીતે સમગ્ર વિસ્તારના લોકો, હિન્દુ સમાજ જ્યારે ભેગો થયો છે, ત્યારે આ ધર્મના વાવટા છે એ દેશ દેશાઓ સુધી, પૃથ્વીના છેલ્લા છેડા સુધી પણ આ આપણે આપણો વિચાર છે એ પહોંચાડ્યો છે. આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે આપણે ક્યારેય કોઈ દેશ ઉપર આક્રમણ નથી કર્યા, પણ વૈચારિક આક્રમણ કર્યા છે. આપણા ધર્મનું જે મૂળ છે એ આપણે બીજા વિદેશોને આપ્યું છે અને એનાથી આપણે ગુણવંતો વિશ્વ માર્યમ એ સૂત્રને સાર્થક કર્યો છે. વસુધૈવ કુટુંબ, આખું વિશ્વ મારો પરિવાર છે, આપણો એકલો જ પરિવાર એ મારો પરિવાર નથી. આપણો આપણો પરિવારને સંગઠિત કરીએ, ગામને સંગઠિત કરીએ, આજુબાજુના વિસ્તારને સંગઠિત કરીએ અને આમ જ્યારે હિન્દુ સમાજ છે એ સંગઠિત થશે ત્યારે દુનિયાની કોઈ તાકાત આ ધર્મના રથને રોકી નહીં શકે. જ્યારે જ્યારે ભૂતકાળને તમે આપણા ઇતિહાસમાં જુઓ, જ્યારે હિન્દુ સમાજ એક થયો છે ત્યારે ગ્રીસના એથેન્સ સુધી આપણો ચંદ્રગુપ્ત છે એના રોમન સામ્રાજ્યને પણ જીતી શક્યો છે. મહારાણા સાંગા, બપ્પા રાવલ, આ બધા જે ઇતિહાસના પાત્રો છે એ પાત્રો કઈ એમને એમ નથી કે અહીંયા ઘી દૂધની નદીઓ વહેતી હતી, સોના કી સીડિયા, આટલો આટલા વર્ષો, હજારો વર્ષોથી જયારે દેશને લૂંટ્યો છે છતાં પણ પાછા આપણે અહીંયા પહોંચી ગયા છે સિત્તેર વર્ષમાં. તો એની પાછળ આ વસુંધરા છે એ ખૂબ બળવાન છે અને વસુંધરા ઉપર શ્રદ્ધા રાખીએ, આપણા ધર્મ ઉપર શ્રદ્ધા રાખીએ, ધર્મ સાથે જોડાયેલા રહીએ અને ધર્મ ની સાથે આપણી જે એકતા છે એ એકતાને અખંડ રાખીએ તો દુનિયાની કોઈ તાકાત આપણા વિજય રથને રોકી નહીં શકે. આ તકે આપ સૌ બધાનો આભાર માનું છું. આપણું કામ ભેગું થઈને જેનાથી જે શક્તિ એવી ભક્તિ કરીને જ્યારે આ યજ્ઞમાં પોતાની આહુતિ આપી છે, આર્થિક આહુતિ આપી છે, તન મન અને ધન, એ બદલ બધા જે આહુતિ આપનાર બધા સુજનોનો પણ હું આભાર માનું છું અને અહીંયા અમને અહીંયા આમંત્ર્યા છે એ બદલ પણ આયોજકોનો આભાર માની છું. મહાકાળી માત કી જય.